ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava Dahod પહોંચે છે, જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. આ ગઢમાં ગાબડા પણ પાડે છે અને આજ ધારાસભ્ય chaitar vasava આજ દાહોદમાં હુંકાર કરતા કહે છે કે મંત્રીમંડળ બદલાયું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની માનસિકતા યથાવત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava જે પ્રકારે આદિવાસી વિસ્તારો ખૂંદી રહ્યા છે અને તેમનું અને તેમની પાર્ટીનું લક્ષ્ય આવનારા દિવસોમાં પાલિકા પંચાયત છે તેની ચૂંટણીમાં તે કબજે કરવાનું, અને તે પહોંચ્યા હતા દાહોદમાં. દાહોદમાં તે જંગી સભાને સંબોધન કરે છે. આ તેમની સભામાં આમ આદમી પાર્ટીમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જોડાય છે તેવો તે દાવો કરે છે અને ત્યાંથી તે હુંકાર કરે છે. અને આદિવાસીઓને જે પ્રકારે જમીનો લઈ લેવામાં આવે છે, આદિવાસીઓને જે પ્રકારે અત્યાચાર થાય છે તે મામલે તેમણે નિવેદન આપ્યું હતું.
વચ્ચે છું જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે, ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે, એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ 78 વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એ જ પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં આજે આખા દેશમાં 40 લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો? તો કે ભાઈ અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છીએ, આજે તમારો આઝાદીનો 78મો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને 100 દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા, અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઉભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે.
જંગલ ખાતામાં ગયા વર્ષે 100 કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં 100 કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.